નિમેષભાઈ પટેલ.
આજે ક્યારની એક વિષયની ચર્ચા ચાલે છે, કાર્યક્રમ સારો, કાર્યક્રમ સારો. હું કહું છું આ કાર્યક્રમ નથી, આજે છે સમરસતા સંગમ છે, સંત ચરણ છે, સંસ્થાનું શરણ છે, સજ્જનોની શક્તિ છે અને સમાજનું જોડાણ છે. આટલા બધા લોકોની વચ્ચે બધાએ ક્યારના એ જે સમાજે કાર્યક્રમ યોજના કરી છે એ કાર્યક્રમ છે પવિત્ર એવી ગંગા મૈયાનું દર્શન કરીને આવ્યો છે જે પરિવાર ગંગા માતાના શરણમાં જઈને આવ્યા છે અને એવા શ્રેષ્ઠ સમાજ માટે જેને ઉદાહરણરૂપ બન્યા છે, પ્રેરકરૂપ બન્યા છે, એવા રામદેવજી એમના દર્શન કરીને કૃતાર્થ થયેલો પરિવાર એને આ સમરસતા સંગમ કાર્યક્રમ કર્યો છે. કાર્યક્રમ તો બધા આપણા વિસ્તારમાં થાય છે, આપણે નામ આપીએ છીએ ગંગાધાર, તો સ્વાભાવિક છે ગંગાધારમાં કોણ આવે છે? પરંતુ ઇન્દ્રવદનભાઈને એના પરિવારને આ કાર્યક્રમ કરવા માટે જે સમજાવવું પડ્યું છે, આ કાર્યક્રમો કોને લઈ આવીએ છીએ અને કોને બોલાવીએ છીએ અને કયો કાર્યક્રમ કરીએ છીએ, એ એની મનની જે પીડા છે એને ધન્યવાદ છે, એને આપણા પ્રણામ છે. આનાથી મોટી વાત શું? એટલે હું કહું છું કે આ કાર્યક્રમ નથી, આ સંગમ છે. અને આપણા માટે ક્યારના શબ્દો વપરાય છે, અસ્પૃશ્ય, સમરસતા, અસ્પૃશ્ય, સમરસતા, અસ્પૃશ્ય.
આપણા માટે અસ્પૃશ્યતા એ વિમર્શ નથી, નેરેટિવ નથી. આપણા માટે નેરેટિવ છે સમરસતા, આપણા માટે વિમર્શ છે સમરસતા. અને એને ધ્યાનમાં રાખીને આજે ખૂબ સારી વિષયો થયા, ખૂબ સારી ચર્ચાઓ થઈ. ચર્ચાઓ તો કરી શકીએ, ચર્ચા કરી છૂટા પડીએ, તું તારા રસ્તે, હું મારા રસ્તે. પ્રશ્ન વ્યવહારનો છે. ગંગાજીના શરણમાં જ્યારે ગયા તો એક ઘટના આવે છે. સંતો સાથે પણ કેટલી એ થાય છે, સામાન્ય મનુષ્ય તો પછીની વાત છે. તો સ્વામીજી બજારમાં બેઠા હતા, પોતાનું ચમારની વૃત્તિ હતી, વ્યવસાય તો કરવો પડે, ઘરનું પાલન કરવું પડે, પરંતુ ભક્તિ ઉત્કટ હતી. તો ત્યાંથી સંતો નીકળ્યા આજુબાજુમાંથી, પૂછ્યું ક્યાં જાઓ છો? તો ગંગાના દર્શને જઈએ છીએ. વાત તો જૂની છે. તો મારું એક કામ કરશો તમે? તો એમને જોયું કે ચપ્પલ સાધે છે, આ છે, હવે એના શું કામ હશે એના. છતાં પણ એમાંથી એક સંત સમજદાર, એને કીધું શું કામ છે તારું? મારી પાસે બહુ પૈસો તો છે નહીં, એક રૂપિયો છે, એ વખત જે હશે મૂલ્ય એનું. ગંગાજીના ચરણે તો હું ક્યારે જઈશ, પરંતુ મને ગંગા માટે ભાવ છે. તમારો એક આ રૂપિયો છે એ ગંગાજીને તમે આપજો ને. તો સંતો હસ્યા. સંતોએ કીધું કે અમે આટલા વર્ષથી ભક્તિ કરીએ છીએ, ધર્મ આસ્થાથી લોકો સાથે જોડાયેલા છીએ, અને તું અહીંયા બેઠો બેઠો તારો ધંધો વ્યવસાય કરે છે અને તને વળી તારી ગંગાજીના રૂ, પણ ચલો વાંધો નહીં. નીકળતા હતા પછી કીધું એક મારી તમને વિનંતી છે, વિનંતી છે કે ગંગાજી અગર પોતાના હાથેથી રૂપિયો લેતો લેજો, નહીં તો પાછો લઈને મને આપજો. કથા ખબર છે બધા. એ ગંગાજી આવવું પડ્યું, ગંગાજી આવવું પડ્યું એવું નહીં. ગંગાજીએ પણ કીધું સંતોને, મારી પણ તમને એક શરત છે, સોનાનું એક કડલું છે ને એને આપજો. પણ મનમાં ખોટ, આજે ખોટ છે એમ એ વખતે ખોટ હશે ને બધાને. કહેવાનો ભાવ છે, અગર સંતોને પણ સમાજને એક કરનારા ભક્તિથી જીવનારા લોકોને પણ જો આજે આ ભાવ આવ્યો હોય. સ્વામી વિવેકાનંદ યાત્રા કરતા હતા, પરિવારે ખૂબ સારી યાત્રા કરી, એમ વિવેકાનંદ યાત્રા કરતા કરતા નીકળ્યા હતા. કેરળમાં ગયા, ચિત્ર જોયું એમને, શું કીધું એમના મનના શબ્દો, શું વ્યથા શું હતી? એક વિવેકાનંદ કે હું ક્યાં જઈ રહ્યો છું, કયા માર્ગે જઈ રહ્યો છું, મારો અધ્યાત્મનો માર્ગ અને માણસ ક્યાં જઈ રહ્યા છે? સામાન્ય લોકો પાગલખાનો કીધું, શું જીવે છે બધા લોકો. તો એમને ચિત્ર શું જોયું હશે? પરંતુ આજે નથી, હવે બદલાયું છે, સમાજ બદલાયો છે, ચિત્ર બદલાયું છે. અનેક લોકોની પ્રેરણા પણ છે, અનેક લોકોએ એમાં કર્યું છે. મેં કીધું કે અહીંયા ખૂબ લોકો છે, ચહેરા દેખાય છે, જેને મેં મારા પ્રત્યક્ષ સમરસતાના સાક્ષી રૂપે મેં જોયા છે. આત્મારામભાઈ તો ઉદાહરણરૂપ તો બહુ મોટું ઉદાહરણ, પણ નાની નાની ઘટનાઓને માટે પણ ઉદાહરણો છે. એવા મેં ઉદાહરણો મારી સામે ખૂબ લોકો છે. એટલે હું કહું છું કે હવે અસ્પૃશ્યતા આપણો વિમર્શ ના બનવો જોઈએ, આપણો વિમર્શ હવે સમરસતા બનવો જોઈએ, એ માર્ગે ચાલવાનું છે. પૂજ્ય સચ્ચિદાનંદજી કહેતા હોય, સંતો કહેતા હોય, સંસ્થા કહેતી હોય, સજ્જનો બોલતા હોય, એક હુંકારમાં આપણે ભારત માતાના સંતાનો છીએ, પછી ભેદ ક્યાંથી આવે? જે રામજીની કૃપા આપણને આ વર્ષે થઈ છે, બાવીસ તારીખે અયોધ્યામાં સ્થાપિત થયા. સામાન્ય વિશ્વભરમાં બધા લોકોનો ઉલ્લાસ છે, આનંદ છે, પરંતુ અયોધ્યાને અયોધ્યામાં રામજીની સ્થાપિત કરવા માટે સામાન્ય જન ઉત્કુટ કેમ છે, એની ઉત્કંઠા કેમ છે? કારણ કે એ રામજી રાજગાદી છોડીને શબરીના શરણે જઈને એના એઠાબોર ખાઈ શકે છે, એ રામ છે, એને અયોધ્યામાં બેસાડ્યા છે. તો આપણને શું વાંધો છે? આપણા જ ગામમાં બેઠેલા ભાઈને બેસાડવામાં બોલાવવામાં શું વાંધો છે? શું કામ આવી બધી ચર્ચાઓ આવી જોઈએ આપણી વચ્ચે? તો વ્યવહારની વાત છે, સન્માનની વાત છે. તો ઇન્દ્રવદનભાઈએ તો પોતાનો વ્યવહાર જ બતાવ્યો. પીડા થઈ હશે, દુઃખ પણ થયું હશે, સ્વીકાર્યતા પણ થઈ છે, આજે દેખાય છે સ્વીકાર્યતા છે, એમની પરિવારની સ્વીકાર્યતા છે, ગામની સ્વીકાર્યતા છે. આ સ્વીકાર્યતા આપણા વિસ્તારની બને. એમની ઈચ્છા છે બે વર્ષ પછી હું આવું તો ચિત્ર હું અલગ જોઉં. આપણે બતાવીએ ને, બતાવવાની જવાબદારી કોની છે? આપણી છે. આપણા હૃદયમાં રામ છે એને જગાડો, હૃદયમાં કૃષ્ણ છે એને વગાડો, તો સમાજ એક થશે. યુદ્ધ કરવાની જરૂર નથી. બાપજીએ ભલે કીધું શસ્ત્ર ઉગાવો, આ કરો તે કરો, આજે સૌથી મોટું જો શસ્ત્ર છે તો વૈચારિક છે, વિચાર છે. અગર વૈચારિક રીતે અગર જો આપણે પાછા પડશું, આ વિચાર છે, સમરસતા એક વિચાર છે આપણો, એને શ્રેષ્ઠ કરવાનો છે.
તો એ દ્રષ્ટિથી, એ વિચારથી સમાજને એક કરીએ અને એના માટે સન્માનની વાત આવશે. સન્માન આપવું અને સન્માન લેવું બહુ અઘરું કામ છે. એક વખતે આપણને પોતાના આપણા ત્રાજવે મૂકી જુઓ, શેરીમાંથી જઈએ છીએ, કોઈ માણસે આપણું અપમાન કર્યું હોય તો આપણી મનની શું અવસ્થા હશે એ આપણને પોતાના ત્રાજવામાં મૂકી જુઓ. બાબા સાહેબ આંબેડકરને શું વ્યથા થઈ હશે એ વ્યથાને આપણી સાથે સરખાઈ જુઓ ત્યારે ખબર પડે કે એની વ્યથા શું છે, સન્માન શું છે. એને ભૂખની ભોજનની જરૂર નથી, એને અન્નની જરૂર નથી, એને પૈસાની જરૂર નથી, એને ભૂખ શેની છે? તો હું જે ગામમાં બેઠો છું, મારો ભાઈ છે, મારી બેન છે, એ મને ભાઈ બહેન કહી શકે કે ના કહી શકે, આ સન્માન એને મળે તો સમાજ સમરસ થવામાં બહુ અઘરું નહીં પડે, કાલ થઈ જશે, વાર નહીં લાગે. આટલું જ કામ કરવાનું છે, એક નાનું કામ છે. તો સન્માનથી વ્યવહાર આપણું જે દિવસથી પ્રગટીકરણ થઈ જશે એ દિવસે આપણો નેરેટિવ બની જશે, આપણો વિમર્શ બની જશે સમરસતા. અને આપણાથી શરૂઆત કરવી પડશે. તો ઇન્દ્રવદનભાઈએ ઇન્દ્રવદનભાઈએ આજે પ્રયાસ કર્યો છે, પરિવારે પ્રયાસ કર્યો છે, આ દરેક ઘર એનું સાક્ષી બનવું જોઈએ. તો આવનારા વર્ષોમાં આવા સારા એવા પ્રયાસો વધે. અહીંયા કેટલાક લોકો બોલતા હતા સંઘે આ કર્યું, સંઘનું આ કામ નથી. સંઘ તો મૂળભૂત વર્ષોથી કામ છે. સંઘમાં ક્યારે કોઈ દિવસ જ્ઞાતિ પૂછતું નથી. અહીંયા ઘણા લોકો બોલે છે આ જ્ઞાતિ આ જ્ઞાતિ, સંઘે ક્યારેય જ્ઞાતિ પૂછી નથી કોઈને. હું કોણ છું ને આ કોણ છે, આવે છે બધા લોકો એક છે, ભેગા થઈને જમે છે, ભેગા થઈને કાર્યક્રમ કરે છે, એક લાઈનમાં ઊભા રહે છે. આ સંઘ સંઘમાં પ્રશ્ન જ નથી, પ્રશ્ન સમાજનો છે. સમાજ આ વિષયને ઉપાડવાનો છે. તો સમાજ જે દિવસે ઉપાડતો થઈ જશે, એક થઈ જશે, એ દિવસે કોઈ યુદ્ધની જરૂર નહીં પડે. વિશ્વમાં બધે શાંતિ થઈ જશે. શાંતિનો એક જ માર્ગ છે સમરસ માર્ગ, સમરસતા માર્ગ. અને આજે આપણે એ માર્ગને આપણે કંડાર્યો છે અને એમાં આપણી યાત્રા, ગંગા યાત્રા, રામદેવજી યાત્રા એ આપણા માટે નિમિત્ત બની છે. અને એ નિમિત્તમાં સંત, સંસ્થા, સજ્જન, સમાજ, વ્યક્તિ આ એકત્રિત થયા છે. અને એક એકત્રિત થઈને આપણે બધા લોકોએ આ પ્રયાસ કરવાનો છે. આવનારા વર્ષોમાં આપણા વિસ્તારમાંથી કાલે ઉઠીને એમને જે પણ કીધું છે એક પણ ઘટના છાપામાં ના આવી જોઈએ.
છાપામાં આવે, જવાબદાર કોણ છે? હું જવાબદાર છું એવું કહેવાનું અને ઊભા થઈને નીકળવાનું. આપણો બીજો પ્રસંગ છોડીને બીજો ત્યાં પહોંચવાનું. ત્યારે થઈ શકશે, ત્યારે સન્માન મળશે, ત્યારે વિશ્વાસ ઊભો થશે. આજે પણ સામાન્ય હિન્દુ સમાજનો કોઈ પણ વર્ગ હોય, આજે ભક્તિયુક્ત છે. સંત રવિદાસમાં જે ભક્તિ હતી, નરસિંહ મહેતામાં જે ભક્તિ હતી, શબરીમાં જે ભક્તિ હતી, એ સમાજ આજે પણ છે. કેવલ એકમાત્ર સન્માનનો ભૂખ્યો છે. એ સન્માન આપો, ફરીથી એ ભક્ત તરીકે, ભક્તિ તરીકે ઊભો થઈ જશે, આપણને સન્માનથી જોશે. આ કામમાં આપણે બધા યથાર્થ થઈએ. આ યાત્રા આપણા માટે સુભગ રહે, આ યાત્રા આપણા માટે શુભ રહે એવી અભ્યર્થના સાથે પરિવારને, સંતોને, સજ્જનોને, વડીલોને બધાને વંદન કરીને મારી વાતને પૂર્ણ કરું છું.
નિમેષભાઈએ સરસ હાર્દરૂપ વાત કરી.